નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો જે ટોપિક છે એ ટોપિક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર બગીચા ખાતાની અંદર વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે, તેના વિશે આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. આપને જે સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે તે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બગીચા ખાતા માટે આ જાહેરાત 2થી 4 પાડવામાં આવેલ છે. એની ઓનલાઈન એપ્લાય વેબસાઇટ પર કરવાની રહેશે અને ઉમેદવારો પાસે 8/7/2025 સુધીમાં મળે એ રીતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જાહેરાત ક્રમાંક 2 છે જે સહાયક સેક્શન ઓફિસર, જેની 8 જગ્યાઓ છે. જાહેરાત ક્રમાંક 3 છે જે ગાર્ડન ઇન્સ્પેક્ટર, જેની 12 જગ્યાઓ છે. જાહેરાત ક્રમાંક 4 છે જે ગાર્ડન સુપરવાઇઝર છે, જેની 24 જગ્યાઓ છે. આ સંપૂર્ણ માહિતી છે. હવે પીડીએફ કે અન્ય કોઈ પણ ભરતીની તમામ માહિતી મેળવવી હોય તો અમારા જે વિવિધ પ્લેટફોર્મ છે તેને લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમને આસાનીથી બધું મળી રહેશે. આવી જ રીતે આપણે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.